અત્યારે મારા ઓછા રાવણામાં ખરી ટડના રાવણો રાખે છે. મોટો મોટો પડ્યો હોય તો જઈને હુઈ જાઉં ફટાફટ, મોડું સાત તો. અરે તો ચિયા પાતી વલુર ઉપડી છે, આ બુદ્ધિ વલુરે મટતી નહીં, ખાંડ ઉપડી છે જબરજસ્ત મન તો. બીજું બનવા આરામ જવું પડશે મારે, રાવડા એમ લાગતું નહીં આ તો. કૂતરો બેસી જાય પડે. જબરજસ્ત ઉપડી છે, ખતરનાક. એ ભૂલુભા, એ વિધુભા, અરે આ બાજુ આવો કે ભલા આદમી.
હું સહી યાર, રાતે
અલે હું હોગો તો મોય હું ગયા તા, હું થઈ તો
તાન અત્યારે હું જ જઈએ કે શું થાય છે?
હા.
અલે જબરજસ્ત ખંજવાળ ઉપડી છે પેલા એમાં જોતો ત્યો કંતી રાવણામ જોતો.
કુવે તરી કઈ રાવણ આમ જતા એ
ચાલ.
તાણ
તે અત્યારે રાતે હું કઈ જ્યાં છો?
અલે બોલાયો તો તાણ તે જબરજસ્ત વલુર ઉપડી છે મન તો.
એવું છે? હા હા.
ના હોય.
તાણ
તે મટતી જ નહીં અબુજી.
હબુડી નાલ
જજો તે લેતા જો, લેબુ પડી લેતા.
અલે લેબુ પોઈન્ટ થી ખંજવાળ મટે લે.
તે એને ઈ નથી મટી જાય, એ લાવે તો મટી જાય.
એ જી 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 જબર જબર
જબર આવે છે. ખણાવું ખણાવું, હું ખણાવું.
ખંક તામ બૈરામ લગા. અલે એ તોડી નાખે લે તું તો. તો જ્યાં
આવું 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 છે. લેબુમાં રસ કાઢી તાને કે.
એવું રસ કાઢ મને રવડાતું નહીં તો જવું.
અલે ઓય ઉભા રહો કે.
અલે ખામાતું નહીં
એ તો ખમા, એ તો ખંભું પડે. હું કાં રામ નામ જવું પડે.
તો એકો બાજુ આવું તો
ભૂલ પર હેલો કે.
હા.
લ્યો લ્યો,
અરે આઈ ગયા, લેજો.
લાયા છો?
થોડી વાતો થાય યાર, લ્યો.
અલે લોટો ભરી લાયા છો?
તાન રાહત મળી?
પીવું હોય તો.
હું એ પી લઉં એક.
રાહત મળી?
હા હપી.
રાહત મળી?
અસબાની મારા લે રાહત લે ની.
મન તો મળી જઈ.
હું લોટો મેલ લાવ.
સારું કહેવાય તા. હાથ
તો મેં કીધું ઝટ આવજો પાછા. ઓ ખણ ખમાય એમ નહીં વાંધો.
આ બુદ્ધિ નાન.
તાણે.
જબરજસ્ત વાલું પૂછે તો બુદ્ધિ જવું પછી ઝારા બારામાં.
ચારામાં.
તાને.
એવી ઉપડી છે?
હેજી. આમ જવું પછી.
થોડા આગળ ક્યાંક.
લડો.
હા, ઓને તો અડધી રાતી લઈ જઈએ હોય ગોમમાં જઈએ.
કે હવે તો લઈ જાઉં. એવું.
તાણે કે આપણને હેરાન કરે છે.
એટલે હું પણ લ્યા,
આનું ઊંઘ બગાડે છે યાર.
તાણે
એટલે આવું તો મને કદી નતું થયું.
તો હું કરું, રામ રામ જવું પડે.
એટલે મને હું ખબર પણ.
એમ નહીં, લુંકડી બુંકડી તો નહીં કરી કે?
તાને. નોકરી નહીં કરી.
તાન.
પેલી કુવેશ કુવેશ.
ઉવેશ ખાઈ રહીએ છીએ.
હા, અલે ઓય બુજરજો, ઓય બુજરજો, બૈરા બુજરજો,
એટલે પણ હું તો સાધનમાં તો.
બુજેરો.
બુજરજો ઈ.
બરાબર બરાબર. એમ નહીં, એમ નહીં, હું બુજેરો લે.
બુજરો બુજરો બુજરો. હા, તો જબર આવે છે વાંધો.
તાન.
શું કરજો?
વાહ વાહ, હું લકડું બુજેરું પાસે બૈરો.
અગર બુજેજી,
આગળ તો
રાગ બુજેજી.
કોણ?
વગ બુજરજી.
બસ પછી આ મૂર્ખા.
મટી જઈ?
કોઈ નહીં મટી.
ના હોય તો હવે
તાન.
એ મટ.
હું કરશું બીજું બા?
આ તો બીજી ખાણ છે, એમ ના મટે.
તો હું એક કામ કર ભાઈ જસુભા.
ચી ખંસરે આવી?
આ તો એલર્જી છે.
ઓ જસુભા, આરોગ્ય ચોક મટી જાય તો.
ઓ તો આડો તું લે બલાદમી.
આ રેતમાં આરોટજો, મટી જાય તો.
આરોટો બુજેરો.
આરો તો ના ના, એ તો હાથે આરોટવા દે કે.
આરોટો.
રાવણમાં જ્યાં રાવણામાં કદી જોઈ ના કે.
તાન.
નહીં રેવડાતું લ્યા.
હા.
લ્યા, લ્યા. તો હું કરું તો જવું.
ઓય આરોટજો, ઓય આરોટો.
તો બોય ના આરો લ્યા.
ઓય ઓય ઓય. ચમ?
ના.
મટાણા માટે તો બધું કરવું પડે.
એટલે પણ આવ કે આવું લે.
તાન. એક કામ કર, આ થોભલો થોભલો.
થોભલે ના લે.
આ તને ટાઈટ નહીં વાતી બે નહીં.
અલે પણ ચોથી તાડવાય લે.
ઘણી જેટલી આવે છે.
ખાવા તું નહીં ચોથી તાડવાય.
તાણી.
તાને ચાલજે લે પકડજે.
મને ના વળગાડો પાછા.
નીહી વર્ગત ના નીહી વર્ગત.
આ રીતે આટલો પડે ને વરખ છે પાછી.
તાણી.
દવાખાને લઈ જવું છે? દવાખાન દવાખાન.
દવાખાને નહીં લઈ જવા પડે તો ના માટે એમ દવા.
હા, ભૂંડે ભૂંડોનો ત્રાસ થઈ ગયો છે. જેમ તે ઘઉં બહુ વાયેલા ગોદી નાખે છે, શું કરવાનું?
ઓહો લે કાકા, આ બધું ભૂંડ તો બધું ગોદી નાખ્યું છે આપણે તો.
તાણ હમણાં તાય સંભાળ ના આયા, હમણાં વળી રાતે આવી જઈ.
હા, રાતે આવશે બધું ગોદી નાખશે ભાઈ.
એટલે હવાય રમણ ભમણ.
તાણ.
એટલે આ કોણ છે લે?
લે આ તો જસુભાની છે.
એટલે
મટ્યું કે ના?
તો આપણો કોઈ નક્ષ રહ્યા તો.
શું થયું?
શું કરો છો
ખંડવાર ઉપડે છે યાર.
અરે ભાઈ, રાવણા ગયા તા તે ખણ ઉપડી છે.
ખાન આવે છે લે.
વય તો નહીં પડી ગયા?
ભાઈ ના ખણ.
ના ના.
ન પણ જૂતું સારું હાલ મટી જાય.
ખાન ઉપડી છે. મૂર્ખા ખાન ઉપડી છે મને.
હે, તે થોભલો પકડીને લે ઉપાડ્યો
તાને.
એ તો ખણ છે.
ખાણ.
એવું?
શું લે?
ખમાતી નહીં.
રોવાના રોવાના મટી જશે.
હું મટી ચાલ્યા.
રોવાન નહીં.
ઉભો રહેજે. ઔ.
ઓહો.
બરોબર છે.
જોજે તોય મળતી નહીં.
અલે નહીં મટતી લ્યા.
તાણે
હું કરું?
નહીં મરતી? લ્યો તાર.
લે મૂર્ખા, આવી તો મટતી હોત તો હું જોતું તું.
એક કામ કરો,
તમારે કોઈક ઈલાજ હોય તો કે યાર, અમે તો કંટાળી ગયા.
સા કોઈ સા લે તારા પહાડ?
આ તો ઊંઘવાય નહીં રહેતા યાર.
તાણે
ખણ જ મટાડવી છે.
તાન.
ભાઈ બુજેર છું.
બુજે રહ્યા ઘણા બધા.
ઘણા બુજે રે,
પછી ચાર જણા બે હાથ પકડી બે પગ પકડી.
ના પેલા કોટમ લઈ લે પેલી બાજુ.
પણ બધું કર્યું અમે તોય નહીં મળતી.
તાન
લે.
નહીં મટતી.
હબુજી તાણે
ના. હાબુડી નહીં મટી.
ના હોય.
તાન.
કારબા દવા તો આલજો કોણ.
દવા આલુ તો સુભા.
આલકી તાન.
અમાર પેલા ઘઉં ભૂંડ ગોદી જાય છે કા, તો એક ખણે જો ને આરોટે જો ને ભૂંડોની હો રાખો.
અવા.
તાણે
અલ્યા એને તો ખાઈને હું લેવા દેવા લે.
સાચી વાત ને ભત્રીજા?
આમ તો સાચી વાત નહીં.
ઓ અમારે ઓટો મારવા ના જવું પડે કે?
વાત તો સાચી છે.
અલ્યા અલ્યા તમે તો હારા તો નહીં બોલે તો હાવ મૂર્ખા નીકળે લે. મા તો તમે દવા નહીં જોતી આવી ગોડી.
એટલે ના ઉપાડો.
થવું લે થતું.
અરે આવું તો ના હોય લે.
માર પાન સ.
સ દવા ભૂલું પાકણ છે.
હું છે?
હા,
અલે
ના કાકા ચો ફોન ઓખો છો?
અલે પણ અલે પણ
આખો યાર દવા સચમ. લ્યો જસુભા, એકદમ મેકી તો જો.
હું અલે આવું હું મેં કરું છું તું એ?
એટલે દવા છે મેકો કી યાર.
અલે આવું.
દવા છે યાર.
તાણે
હારા હારા ઊભા થઈ ગયા છે.
અરે મૂર્ખો, આવું હું મેં કરું છું?
કેવું લાગ્યું?
આ લેજો પેલા, આ લેજો દવા લેજો પાછી.
અરે મને ઓછો કરવા આવી હતી લે.
તે એવું ના હોય, ભાઈ હોય તો જ મેં કરવાનું.
અલે તારે બાબુ, અલે તું તો મોટું છું, ખબર નહીં પડતી.
એ તો ખંજવામાં આવે
તાન
અલે ખંજવાન ને જૂતું ના આવે મૂર્ખા.
અલે ખંજવાળ ને ના આવે, આ તો વહી આવી હોય તો આવે.
તાણે
એવું છે.
તાને
તાન હું તમે કોક ને મહી નોખશે વણ જોતા.
નહીં મરી જાય એમ તો જીવસી.
અલ્યા હું તને શું કરું તાને હવે?
ખંડથી તો ના મરી જાય,
તાન
કોઈના પર હારી દવા હોય તો,
પણ ખંડથી ના મારું પણ મારા જૂતાથી.
અલે કોઈના પર હારી દવા હોય તો કેક લે.
એ જૂતાથી મરી જાય તો વાંધો નહીં આવે.
એટલે મટાડવી જ છે.
તાને
એક કામ કરજે ભત્રીજા, તું ઘેરથી રસા લેતા આવજે,
હા ઉની લાવ ટાટી.
થોડા અંગારા નો અહીં લેતા આવજે કે.
હાર હેડો, હારું લઈને આવું હાલે.
શું કીધું?
રસાથી મટી જાય.
હા.
લેતા આવજે તને ઝટ આવજે.
એ હારું એ મંગાવી છે, રસા લઈ જવી પડશે. પેલા બાપડા ઘણી આવે ખંડ તો મટાડવી પડશે કોક કરી. અમારા કાકા રસા લેવા મોકલ્યો છે કે ઓ તારી, આ તો ઊની લાવી છે રસા તો, પણ રસા તો લઈ જવી પડશે. પેલા અમુક ખંડ તો મટાડવી પડશે કોક કરી. એમ ઊની તો ઊની લઈ જાજે ને તો થઈ પડશે એક જઈને તો. હે ઊની તો ઊની લઈને જવા દે ગાયો કા, નહીં તો પેલો આપણને ધોને આવે છે, ખંડ મટાડવી પડશે. ધોને આવે છે, ઊની ઊની રસા લાવે તો બૈરામ નાખું. મારા કાકાને કહું બૈરામ નાખું તો બળી જાય, બૈરામ બૈરામ બધા બળી જાય.
કેટલા રૂ લે આલ્યો?
અલે આ ભત્રીજા
આયો આયો.
હા હું લાવ્યો કાકા.
લાયો અને આપણા વાળી કરી કા
ઓવા
જબરજસ્ત વળગી છે ખાન તો મને.
દોયડો તો ગમે જેમ કરી દેવો. હા ઊની તો છે.
મટી જશે.
મારા અંગારા હતા પણ કીધું નહીં
હું મટી જશે.
દવા
લઈ
અલે થોડી કુવેશ લાઈન નોખી હતી, મેં ભેવરીને લાવી હતી કે?
પણ અત્યારે તો કુવેશ લેવા
અલે ધટકર કે લે.
ઘેર પાપડા નતા?
ના.
હું વાતો કરો છો?
ઓ નીચે કે? હા બરોબર. એ જસુભાઈ, ઓમ નમો ઓમ. અલે ઓમ.
નપકી અલે.
અલે
યાર.
પકડી રાખ.
હા.
તાણી.
ખોલવું પડશે.
ઓહો.
બેડો ખોલ, બેડો ખોલી લો, બેડો ખોલ.
હું થયું? હું થયું?
અલે હું થયું લે? અલે વિધુભા, હું થયું લે? અલે આવું કરીશ લે?
મટી જશે લે.
લે
જસુભા મરી જાય યાર.
હું થયું?
મૂર્ખા, તારો ભાઈ ઉની ઉની રશિયા ઠોચી છે બૈરામો.
એમ નહીં, તમારે ખાંડ મટી જાય ને?
હું ખાઈ મટી જઈ.
તો મટી જ જઈશ એમ ભલા આદમી.
ખાઈ નહીં મટી, હું તો મારા દાંતે જઈને મટાડું છું. તમારી દવાથી મારી ખાઈને મટતી છે લે.
અલે,
વાંધો
મટી જાય
બીજી લાંબી છે રશિયા?
તાન.
બીજી રશિયા?
હું નહીં લાંબી મૂર્ખા, તારી રશિયા જઈ.
મટી નહીં જઈ હજી?
નહીં મટાડી મારે.
તો થોડી ઓછી પડેલી લાગે છે.
એ આયા ભાઈ, તમારા આગળ તમારા બધાના આગળ હાથ જોડું છું.
હા.
મને ખણ આવતી બરોબર, મારે તમારી દવાની જરૂર જ નહીં બિલકુલ.
અલે આ ડોહાને ભલું એ ના કરાય.
નહીં કરવું ભલું.
હા, હો જતો તને જવા દે.
તું હેડ જે તું જા.
ઈ ઘેર જા દે લે આપણે.
સપાણ.
આ હેડ, તારા કાકા હંગાતી જા, હેડ.
બીજું બાપા હેડો.
હું ખાવા મટા દવા કરીએ કે વળી?
ખોટો તમારો શંક કર્યો મૂર્ખો.
જા મર તાન.
અને આખો જઈ મરશે.
લેડો લે, આ તો ડોહો નકોમો છે.
લેડો મેં જીએ તાન.
લેડો આપડે.
આ જમાનામાં કોઈનું ભલું એ ના કરાય.
ના કરાય ને.
ના કરાય.
શું કેવું?
લે તાન, આવજો.
હા લેડો તાન.
અને આવી દવા કોઈને હાલતો ના તો એ પા.